નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પ્રશ્ન 2 બ સમજાવવા જઈ રહ્યો છું. તફાવતના બે બે મુદ્દા આપો પ્રકરણ 7થી. તો જોઈએ નંબર 1થી રક્તકણો અને શ્વેતકણો. રક્તકણો તે લાલ રંગના રુધિરના કોષો છે, તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે. જ્યારે શ્વેતકણો તે સફેદ રંગના રુધિરના કોષો છે, તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું નથી. નંબર 2, ધમની અને શીરા. ધમનીમાં તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક છે, તેમાં વાલ્વ હોતા નથી. શીરાની અંદર તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે, તેમાં વાલ્વ હોય છે. નંબર 3, કર્ણકો અને ક્ષેપકો. તો કર્ણકોની અંદર તે હૃદયના ઉપલા ખંડો છે, તેની દિવાલ પાતળી હોય છે. જ્યારે ક્ષેપકોમાં તે હૃદયના નીચેલા ખંડો છે, તેની દિવાલ જાડી છે. નંબર 4, જમણું ક્ષેપક, ડાબું ક્ષેપક. જમણું ક્ષેપક છે તેમાં કાર્બન ડાયોક્સાઇડ રુધિર હોય છે, તેમાંથી રુધિર ફેફસામાં જાય છે. જ્યારે ડાબું ક્ષેપક છે તેની અંદર તેમાં ઓક્સિજનયુક્ત રુધિર હોય છે, તેમાંથી રુધિર શરીરના વિવિધ ભાગોમાં જાય છે. નંબર 5, જલવાહક પેશી અને અન્નવાહક પેશી. જલવાહક પેશીની અંદર તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું વહન કરે છે, તેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે. જ્યારે અન્નવાહક પેશીની અંદર તે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન કરે છે, તેમાં વહન ઉપર અને નીચે બંને દિશામાં થાય છે. હવે પ્રકરણ 8 અને 9ના તફાવત જોઈએ. અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનનની અંદર તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણ હોય છે. જ્યારે લિંગી પ્રજનનમાં તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. હવે નંબર 2, પુંકેસર અને સ્ત્રીકેસર. તો પુંકેસરમાં તે પુષ્પનું નર પ્રજનન અંગ છે, તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. જ્યારે સ્ત્રીકેસરમાં તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે, તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. હવે સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સ્વપરાગનયનની અંદર આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે. જ્યારે પરપરાગનયનની અંદર આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે.
નંબર 4, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. તો નિયમિત ગતિ જોઈએ પહેલાં. આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે છે. આ પ્રકારની ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય છે. અનિયમિત ગતિની અંદર આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. આ પ્રકારની ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. હવે પ્રકરણ 11ના તફાવત જોઈએ. વાસ્તવિક પ્રતિબિંબ, આભાસિક પ્રતિબિંબ. તો વાસ્તવિક પ્રતિબિંબની અંદર આ પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે. આ પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે. આભાસી પ્રતિબિંબની અંદર આ પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી. આ પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય છે. હવે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તો અંતર્ગોળ અરીસો જોઈએ. તેની અંદરની સપાટી ચરકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોય છે. જ્યારે બહિર્ગોળ અરીસાની અંદર તેની બહારની ઉપસેલી સપાટી ચરકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. નંબર 3, બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ. તો બહિર્ગોળ લેન્સની અંદર તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. જ્યારે અંતર્ગોળ લેન્સની અંદર તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.